વલસાડ તાલુકાના કોળી સમાજમાં શિક્ષણ તેમજ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનારા 161 તેજસ્વી તારલાઓ અને પત્રકારોનું કરાયું સમ્માન. વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળના ઉપક્રમે કોળી પટેલ સમાજના ધોરણ 10 અને 12 તથા ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે તેમજ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનારા કુલ 161 તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળના પ્રમુખ અને વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે કોઈપણ સમાજનો સર્વાંગી વિકાસ કરવો હોય તો શિક્ષણ એ અનિવાર્ય છે. કોળી સમાજના તેજસ્વી છાત્રોની સંખ્યામાં દર વર્ષે વધારો થઈ રહ્યો છે, એ કોળી સમાજ માટે પ્રગતિની નિશાની છે. વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે કહ્યું કે કોળી પટેલ સમાજ હજી પણ અન્ય વિકસિત સમાજની સરખામણીમાં ખૂબ પાછળ છે. સમાજના વિકાસ માટે પટેલ સમાજ પ્રગતિ મંડળ અનેક કાર્યક્રમો કરે છે. વિદ્યાર્થીઓને સ્કોલરશીપ, રાહત દરે નોટબુક, તેજસ્વી છાત્રોનું સન્માન, ગરબા મહોત્સવ, રક્તદાન શિબિર, ક્રિકેટ મેચની ટુર્નામેન્ટ, મેડિકલ કેમ્પ, યુવક યુવતીઓનો પસંદગી મેળો, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન જેવા અનેક કાર્યક્રમો કરે છે. ચાલુ વર્ષે તેજસ્વી છાત્રોની સંખ્યા 161ની થઈ હતી, જેમાં ધોરણ 10માં A1 અને શાળામાં પ્રથમ એવા 77 વિદ્યાર્થીઓ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં અને વિજ્ઞાન પ્રવાહમાં 45 વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ સિદ્ધિ જેવી કે ડૉક્ટર, એન્જિનિયર, સીએ, પીએચડી અને રમતગમત તથા અન્ય ક્ષેત્રમાં અનેરી સિદ્ધિ હાંસિલ કરનારાઓ 27 તેજસ્વી પ્રતિભાશાળીનું મેડલ, પ્રમાણપત્ર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેજસ્વી તારલાઓનું સન્માન કરતા વલસાડના વરિષ્ઠ બિલ્ડર અને દાનવીર બિપિનભાઈ પટેલે જણાવ્યું હતું કે શિક્ષણ ક્ષેત્રે કોળી સમાજમાં તેજસ્વી દીકરીઓની સંખ્યા વધી રહી છે, તેના પ્રમાણમાં દીકરાઓ હજી મેડિકલ લાઇનમાં પાછળ છે. એનું પ્રમાણ જળવાઈ રહે તો લગ્ન પ્રસંગે યોગ્ય પાત્રની પસંદગીના પ્રશ્નોનો ઉકેલ આવી શકે છે. તેમણે કહ્યું કે કોળી સમાજના યુવાનોએ યુપીએસસી, જીપીએસસી જેવી સરકારી સેવાઓની પરીક્ષા પાસ કરવા પૂર્વ તૈયારીઓ કરવી જોઈએ, જેથી સમાજના આઈએએસ, આઈપીએસ અને આઈઆરએસ જેવી વહીવટી સેવાઓમાં સમાજને સ્થાન પ્રાપ્ત થાય. આવનારા વર્ષોમાં સમાજનો હોલ તેજસ્વી તારલાઓથી ભરાઈ જાય એટલી સંખ્યા વધે એવી આશા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સમાજના મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કરી તેજસ્વી છાત્રોને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે વલસાડના સાંસદ ધવલભાઈ પટેલનું વલસાડ કોળી સમાજ દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. સાંસદ ધવલ પટેલે તેજસ્વી છાત્રોને શુભકામનાઓ પાઠવી સરકારની શિક્ષણની અનેક યોજનાઓનો મહત્તમ લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે સમાજના દાતાઓ તરફથી સરવાણી વહાવાઈ હતી. કાર્યક્રમની સફળતા માટે મંડળના મંત્રી, સહમંત્રી, ખજાનચી, કારોબારીના સભ્યો વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન મંડળના ઉપપ્રમુખ શશીભાઈ પટેલે કર્યું હતું. મંડળના પ્રમુખ અને ધારાસભ્ય ભરતભાઈ પટેલે સૌનો આભાર માન્યો હતો.